નમસ્કાર મિત્રો, આજે આપણે ફરી આવી ગયા છે. કેમ છો, મજામાં? હું તમારો ભાવેશ સોલંકી અને આજે આપણે આપણા પાછલા જે કન્ટેન્ટ હતા એને કન્ટિન્યુ રાખવા માટે નેક્સ્ટ સ્ટેપ વિશે વાત કરશું. ચાલો તૈયાર છો? ચાલુ કરીએ આપણે. મિત્રો, સૌથી પહેલાં આપણે જે જોયું છે એ મન શાંત રાખવાનું હતો આપણા પહેલા વિડીયોની અંદર. સેકન્ડ સ્ટેપ આપણે જે જોયો છે મન શાંત રાખવા પછીનો, એ સ્ટેપ જે છે એ તમારે હતો ગોલ નક્કી કરવાનો, સપના નક્કી કરવાનો. આ બે સ્ટેપ આપણે કમ્પ્લીટ કર્યા છે. હવેનો જે સ્ટેપ જે છે પાવર પરફોર્મન્સ માટે તમારે તૈયાર થઈ જાઓ, રેડી થઈ જાઓ, કારણ કે આપણી કાચી સામગ્રી રેડી થઈ ગઈ છે. હવે ડાયરેક્ટલી આપણે પ્રોસેસ ઉપર આવીએ તો ત્રીજો સ્ટેપ એનો જે છે એ છે એક્શન. કારણ કે તમે તમારા મગજની અંદર તો કરાવી લીધું, તમારા મનની અંદર વસ્તુ બનાવી લીધી કે ભાઈ તમારે <clears throat> કોઈ પણ વસ્તુ જોતી છે કે તમારું જે સપનું હતું કે તમારું ગોલ, હવે એ ગોલને મેળવવા માટે, એચીવ કરવા માટે તમારે એકદમ જબરજસ્ત મહેનત કરવી પડશે. જે કહેવાય ને એમ, એકદમ તનતોડ મહેનત. મહેનતનો કોઈ બીજો વિકલ્પ નથી મિત્રો. જો લોકો તમને ખાલી કહેતા હોય કે ખાલી સપના જોવાથી થઈ જાય, નથી. જેટલા બી સ્ટેપ છે બધા જ જરૂરી છે, બધા પરફેક્ટ થવાય જરૂરી છે. લાસ્ટમાં જે તમને અચીવમેન્ટ મળશે એ ત્યારે જ મળશે, જો તમારે એન્ડ ઓફ the result જોતો હોય તો. આજનો જે ટોપિક છે એક્શનનો, એક્શન વિથ કન્ટિન્યુ. કઈ રીતે એક્શન વિથ કન્ટિન્યુ થાય હું તમને એક ઉદાહરણ આપીને સમજાવું. કોઈ પણ પથ્થરની ઉપર છે ને પાણીનું ટીપું પડતું હોય ને, તો એ પાંચ દસ ટીપા કે પચાસ ટીપા સુધી એને કંઈ ફરક નહીં પડે. પણ જ્યારે કન્ટિન્યુ ટીપા જે પડે છે પાણીના એ એક્શન છે, અને કન્ટિન્યુ એની ઉપર જ્યારે ટીપા પડતા હોય, ધીરે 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 કરતાં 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 એ પથ્થરની અંદર બી ખાડો કરી નાખે છે. જે પાણીની આપણને તાકાત નથી દેખાતી એ કન્ટિન્યુઅસલી પ્રોસેસની અંદર એ તાકાત પાણીની છે. એ પાણીની તાકાત છે એટલા માટે જ એ પથ્થરની અંદર જે છે ને હોલ પડી જાય છે, જે ખાડો પડી જાય છે. એની જેમ તમે જે મહેનત કરો છો એની અંદર ફૂલ ઓફ the સ્પીડમાં કન્ટિન્યુઅસલી મહેનત કરશો ત્યારે તમે એને કોઈ પણ વસ્તુને હાસિલ કરી શકશો, એચીવ કરી શકશો. હવે મહેનત જે કરવાની છે, એક્શન જે કરવાની છે, એના વિશે આપણે બે વાત કરીએ. મહેનત બે પ્રકારની હોય છે, એક હોય છે સ્માર્ટ વર્ક, એક હોય છે હાર્ડ વર્ક. હાર્ડ વર્ક કરો, હાર્ડવર્ક કરવું જ જોઈએ, હાર્ડવર્ક તો જરૂરી જ છે, પણ મેજોરિટી ડિસિઝન તમારા જે છે એ સ્માર્ટ વર્કથી તમે લ્યો. સ્માર્ટલી તમે હોશિયારીથી કોઈ પણ ડિસિઝન લ્યો અને એની ઉપર તમે હાર્ડવર્ક કરો. હાર્ડવર્કનો કોઈ વિકલ્પ નથી, પણ ગધા મજૂરી ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખજો.
જેમ કે તમે કોઈ પણ વસ્તુ એચીવ કરો છો, મતલબ એચીવ કરવા માગો છો, એના બે રસ્તા હોય. એક કોઈ પણ કંપનીની પ્રોડક્ટ હોય ને એના બે રસ્તા હોય, એક બ્રાન્ડ છે, એક નોન બ્રાન્ડ છે. બ્રાન્ડ કઈ રીતે હું તમને કહું, નોન બ્રાન્ડ શું, બેની વચ્ચેનો ફરક તમને કહું. એક લારીવાળો જે ફેરૈયો છે એ વીસ રૂપિયાનું તરબૂચ લાવશે અને ત્રીસ રૂપિયાનું વેચશે, દસ રૂપિયા નફો કરશે. પણ એક સ્માર્ટ માણસ, હોશિયાર માણસ જે કે ને બિઝનેસમેન, એ વીસ રૂપિયાનું તરબૂચ લાવશે, એના પાંચ ગ્લાસ જ્યુસ કાઢશે અને એક એક ગ્લાસ ત્રીસ ત્રીસ રૂપિયા વેચશે. સમજાણું તમને આખી વસ્તુ? હાર્ડવર્ક ને સ્માર્ટ વર્કનો જે ફરક છે, જે પહેલો વેપારી છે એ વીસ રૂપિયાનું તરબૂચ ત્રીસ રૂપિયામાં સીધે સીધું વેચી નાખશે, દસ રૂપિયા પ્રોફિટ કરશે. અને જે બિઝનેસમેન છે, જે મેં તમને કીધું hard work plus smart work, બેનું ભેગું કરવાનું છે. બંનેનું ભેગું કરશો એટલે તમને આ જવાબ મળશે કે વીસ રૂપિયાનું તરબૂચના પાંચ ગ્લાસ જ્યુસના કાઢી અને ત્રીસ ત્રીસ રૂપિયા પાંચ ગ્લાસને વેચી નાખી એટલે દોઢસો રૂપિયા થાય. સમજાણો બે વસ્તુનો ફરક જે છે? ખાસ મારે તમને આ વસ્તુ પર વાત કરવી હતી કે hard work with smart work અને કન્ટિન્યુ પ્રોસેસની અંદર તમારે જે કે એક્શન મોડમાં લાવવાનું છે. આ જ મેઇન વસ્તુ છે. જ્યારે તમારી પાસે આ વસ્તુ એચીવ થઈ જશે, તમે દુનિયાની કોઈ તાકાત તમને નહીં રોકી શકે. તમે જે ગોલ ધાર્યો છે પાંચ વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષનો, એ ગોલને તમે કેટલું વહેલા એચીવ કરો છો, કેટલું ફાસ્ટ એચીવ કરો છો એ મહત્ત્વનું છે. મિત્રો, પચાસ વર્ષે આપણે વન બીએચકે ફ્લેટ બનાવીએ એમાં કોઈ નોખી વાત નથી, એ તો આખું ગામ કરીએ કે પાંચ વર્ષની અંદર ફ્લેટ બનાવો ને તો કહેવાય. હું તો એમ કહું એક વર્ષની અંદર ફ્લેટ તમારો બનાવો ને તો કહેવાય. આ તો આપણી એક મોડર્ન વાત થઈ ગઈ. હું તમને એક વસ્તુ સમજાવું આપણા આધ્યાત્મિક લેવલથી, ગ્રંથોના લેવલથી. ભગવાન વિષ્ણુ છે, એનું વાહન કયું છે? ગરુડ. પક્ષીમાં સૌથી વધારે સ્પીડ કોની છે? ગરુડની. લક્ષ્મીમાં જે છે એ કોને પસંદ કરે છે? વિષ્ણુને. વિષ્ણુ ભગવાન જે છે એને લક્ષ્મીમાં પસંદ કરે છે. That means કે લક્ષ્મી જેને પસંદ થાય છે એ કોને પસંદ થાય? જેની પાસે સ્પીડ છે, જેની પાસે ગતિ છે, જેની પાસે નોલેજ છે, જેની પાસે તાકાત છે, એને લક્ષ્મીજી પસંદ થાય. વિષ્ણુ ભગવાન પાસે તાકાત છે, નોલેજ છે, સ્પીડ છે, બધી જ વસ્તુ છે ને. જેની પાસે આવા બધા ગુણ હોય છે લક્ષ્મી એને પસંદ થાય. કહેવાનો તાત્પર્ય અર્થ એટલો જ છે કે તમે તમારા કામની અંદર એ ગતિ મેળવો, એ સ્પીડ રાખો. સ્પીડ હશે તો જ એચિવમેન્ટ તમારું થશે.
આ એક રિયાલિટી છે. આપણે કોઈ પણ કામને કરીએ છીએ ધીરે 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 ધીરે, એમ નહીં થાય ભાઈ. તમે કોઈ પણ કામને એચીવ કરવા માટે તમારામાં એ ગતિ નહીં હોય, એટલી સ્પીડ નહીં હોય, તો એ કામ તમારી પહેલાં કોઈ બીજું કરી જાય. તમે સ્વાભાવિક છે કોઈ પણ માર્કેટની અંદર કોઈ પણ પ્રોડક્ટ લઈને ગયા, હવે તમારી સ્પીડ નથી અને એ પ્રોડક્ટ જે છે વર્ષ દીની અંદર તમારે લોન્ચ કરવાની છે ને એ પ્રોડક્ટની અંદર તમે દસ વર્ષ કરી દો તો તમારા કોમ્પિટિટરો જે છે માર્કેટમાં હજારો ઊભા થઈ ગયા હોય. જે પ્રોડક્ટ વર્ષ દીનું લોન્ચિંગ છે એને છ મહિનામાં લોન્ચિંગ ન કરો તો કંઈક ત્રણ મહિનામાં લોન્ચિંગ કરો, એટલી સ્પીડ રાખો. ધીરુભાઈ અંબાણીનું એક સૂત્ર હતું સ્પીડ. ધીરુભાઈ જે હતા ને ગ્રોથ લઈને બેઠા હતા. ગ્રોથ is life. Growth મતલબ કે વિકાસ, અને વિકાસ બી કેવો? સુપર ફાસ્ટ વિકાસ. રિલાયન્સની સ્પીડ જેટલી હતી પ્રોફિટ કરવાની એટલી હિસ્ટ્રીમાં કોઈની સ્પીડ નથી થઈ, એક સત્ય છે. કારણ કે ધીરુભાઈ અંબાણી એની લાઈફની અંદર જેટલો એચિવમેન્ટ કરીને ગયા છે એટલું એચિવમેન્ટ કોઈ નથી કર્યું, ના તો એના છોકરાએ, ના તો અત્યારની કોઈ કંપનીએ. સિંગલ લાઈફની અંદર પોતે સ્ટ્રગલ કર્યું, એક નાના અમથા ટ્રેડિંગને ઊભું કર્યું, એમાંથી કંપની બનાવી, એમાંથી વર્લ્ડ વાઇડ બનાવી અને એમાંથી આખું સામ્રાજ્ય ઊભું થયું. તો મેન અર્થ જે છે તમારી ગતિ હોવી જોઈએ અને સ્માર્ટ વર્ક હોવું જોઈએ વિથ હાર્ડ વર્ક. જ્યારે તમે આ થોટને પકડીને હાલશો ને ત્યારે થશે. બાકી તો ઘણા લોકોનું હું જોઉં છું કે આપણે મગજમાં વિચારી લીધું છે લો ઓફ એટ્રેક્શન ને ફલાણું ઢીકણું થઈ જાય ને ઓલું થઈ જાય, કાંઈ ન થાય એમ બોસ. જ્યાં સુધી તમારા પ્લાન ઉપર તમે એક્શન ન લ્યો ત્યાં સુધી કોઈ વસ્તુ ન થાય. તમે કોઈ દિવસ કોઈ પણ મોટા માણસની ગાડી જે કે સ્લો મોશનમાં જતા જોઈ? નરેન્દ્ર મોદીનો કાફિલો નીકળ્યો હોય કે સીએમનો કાફિલો નીકળ્યો, એની સ્પીડ તમે જોજો. આ શું છે? જ્યારે તમારામાં સ્પીડ આવશે ત્યારે એ કામ થશે. હું કોઈ દોડવાની વાત ન કરું, તમારા કામ કરવાની સ્ટાઇલમાં, તમારી કામ કરવાની પદ્ધતિમાં ચેન્જીસ કરો. તમારી જે કામ કરવાની પદ્ધતિ જે છે એમાં થોડુંક ચેન્જીસ લાવશો એટલે તમારું આઉટપુટ વધશે, આઉટપુટ વધશે, તમારી આવક વધશે. અને સાથે સાથે થોડુંક નવું વિચારો કે તમારો જે જૂનો બિઝનેસ છે કે તમારી જૂની જે નોકરી છે એની અંદર જે તમે ટાઈમ આપો છો એ ટાઈમ પછી માણસને ભગવાને ચોવીસ કલાક આપ્યા છે. આઠ કલાક સુવાની કાઢ નાખે તો સોળ કલાક વધે છે. સોળ કલાકમાંથી આઠ કલાક કે દસ કલાક તમે જ્યાં કામ કરો છો ત્યાંની છે, બે ત્રણ કલાક ફેમિલીને આપી દો છતાંય ત્રણ ચાર કલાક તો હરેક માણસ પાસે વધે. મોબાઈલ ઘુમાડવામાં અને એ બધામાં આપણે ટાઈમ વેસ્ટ જે કરીએ એ ત્રણ ચાર કલાક વધે છે. તો એવું કંઈક વિચારો કે ત્રણ ચાર કલાકની અંદર તમે શું કરી શકો, એ ત્રણ ચાર કલાકની અંદર તમે નવી કઈ લાઈન ગોતી શકો અને એ લાઈનની અંદર કઈ રીતે કરી શકો. ઇઝી છે. આપણે કોઈ લાખો કરોડોના ઇન્વેસ્ટમેન્ટ નથી કરતા, પણ થોડા ઘણા ઘણા બધા એવા પ્લાન છે કે નાના નાના પ્લાનથી તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો, ધીરે ધીરે આગળ લાવી શકો.
નાના નાના ગલ્લા છે, નાના નાના તમે જોવા જાઓ તો ચાઇનીઝ સ્ટોલ છે, ઘણા બધા એવા કામ છે જે એ ટાઈમે બની કે જેમાં ઇન્વેસ્ટમેન્ટ ઓછું છે. તમે એવી લાઈન ગોતો જેમાં લો ઇન્વેસ્ટમેન્ટ હોય અને પ્રોફિટ હાઈ હોય અને એમાં બલ્કમાં વેપાર હોય. આ બધી વસ્તુ તમે જોશો, ધીરે ધીરે તમે એક બિઝનેસના આઈડિયા ઉપર આવો, કારણ કે એક નોકરિયાત માણસ ક્યારેય રોલ્સ રોય લઈને નથી ફરતો. હા, ઊંચા લેવલે કોઈ હોય, બે ચાર ગણા ગાંઠા જે છે એવા લોકો હોય તો એ કરોડોની ગાડીઓ લઈને ફરીએ કે બાકી બિઝનેસ સિવાય તમારો કોઈ ઉદ્ધાર નથી. અને એવું નથી કે બિઝનેસ કોઈ ફૂલ ટાઈમ કરવા માટે બધું છોડી દો. તમે પાર્ટ ટાઈમ નાના મોટા ઘણા બધા બિઝનેસ કરી શકો છો. બસ તમારે એ નજર ગોતવાની છે. આ રૂમની અંદર હું કદાચ કહું ને કે સ્ટુડિયોની અંદર લાલ કલર કેટલા છે તો કોઈને આઈડિયા નહીં હોય, પણ જ્યારે એ લાલ કલર ઉપરનું ફોકસ થાય ને તો એને પચીસ જગ્યાએ લાલ કલર દેખાશે. મતલબ કે તમારી જે પ્રોબ્લેમ છે તમે એની ઉપર ફોકસ કરીને બેઠા છો, ત્યાંથી ફોકસ હટાવીને એના સોલ્યુશન ઉપર આપો કે નેક્સ્ટ હું કરશું, આગળ કેમ વધશું, જિંદગીમાં કઈ રીતે કરવું છે. રોવાનું બંધ કરી દો. મારી યારે આ થઈ ગયું, ભાઈ તારી યારે હું થયું, દુનિયામાં બધા હારે થાય છે. રોવાનું બંધ કરી દો. જે ધ્યાન દેવાનું છે, જે ફોકસ દેવાનું છે એ આવનારા સ્ટેપ ઉપર દો કે હવે મારે આગળ શું કરવું, આમાંથી કઈ રીતે નીકળવું, આમાંથી કઈ રીતે બચવું, આગળ કઈ રીતે કરીશ. જે ટાઈમ વયો ગયો છે, જે ટાઈમ બગડી ગયો છે એના વિશે વિચારવાનું બંધ કરી દો, એના વિશે અફસોસ કરવાનું બંધ કરી દો, ગિલ્ટી થવાનું બંધ કરી દો. તમારું ફોકસ એક જ વસ્તુ ઉપર છે. પહેલાં તો તમે તમારા મનને શાંત રાખો, બીજી વસ્તુ તમારા સપના અને ગોલ બનાવો, અને ત્રીજી વસ્તુ એની ઉપર ફૂલ સ્પીડમાં એક્શન લ્યો. પછી તમને જે રિઝલ્ટ મળશે, જે એક્શન લીધા પછી, કોઈ પણ કામ કર્યા પછી કે ભાઈ મારે આજે આ દિવસમાં આ કામ પતાવવાનું છે કે આ દસ કામ પતાવવાના છે, દસમાંથી માનો કે તમે પાંચ કામ પતાવ્યા, છ કામ પતાવ્યા, બાકીના જે ચાર કામ બાકી રહ્યા તો એ નેક્સ્ટ પ્લાનની અંદર ચેન્જીસ આપો કે હવે હું કઈ રીતે કામ કરું જેના લીધે હું દસ દસ કામને કવર કરી શકું કે દસની બદલે બાર કામને કવર કરી શકું. આ થોડુંક વિચારો. એક્શન મોડમાં આવ્યા પછી તમારું જે કામ છે એની ક્વોલિટી સતત ને સતત ચેન્જ કરતા જાઓ, સતત ને સતત એનું આઉટપુટ વધારતા જાઓ. ટાઈમિંગની અંદર જે કામ તમે પહેલાં કલાકમાં કરો છો તો અઠવાડિયા પછી એ કામ છે એ અડધી કલાકમાં થવું જોઈએ, કારણ કે અઠવાડિયા પછી તમારામાં એક ગ્રીપ આવી ગઈ હોય, એમાં સ્પીડ આવી ગઈ હોય, એમાં નોલેજ આવી ગયું હોય, એની એક પદ્ધતિ તમને ખબર પડી ગઈ કે આ કામ આ રીતે કરીએ તો ફટાફટ થાય. મિત્રો, જેની પાસે સ્પીડ છે ને નોલેજ છે ને એ રાજા છે. નરેન્દ્ર મોદીને તમે જોશો, નરેન્દ્ર મોદી એક દિવસમાં પાંચ પાંચ દસ દસ સભા પતાવે છે, હેલિકોપ્ટરની અંદર ઘડીક આ બાજુ ને ઘડીક આ બાજુ. શું છે એ ધારે તો એક મહિનો સુધી ખેંચે કે પણ એક દિવસની દસ દસ સભા પતાવે છે, એક એક બબે એક એક બબે કલાક બધી જગ્યાએ આપે છે.
ખબર છે, એણે ટેકનોલોજી એડોપ્ટ કરી છે કે એને ખ્યાલ છે કે મારે એક દિવસમાં દસ જગ્યાએ સભા પતાવી ત્યારે મારું કામ થશે. એની જેમ જો પ્રાઇમ મિનિસ્ટર થઈને કોઈ વ્યક્તિ એક દિવસમાં દસ દસ કામ જગ્યાએ દસ દસ જગ્યાએ કામ પતાવતો હોય તો તમે ને હું તો નોર્મલ માણસો છીએ, આપણે એક દિવસની અંદર બને એટલા કામ વધારે પતાવવા જોઈએ. તમે જ્યારે તમારો ટાઈમ જોશો ને દિવસમાં, રાત્રે તમે સૂતા હો ને ત્યારે તમે આખા દિવસમાં શું કર્યું તમે જોશો એટલે તમને તમારી પર શરમ આવશે, લિટરલી શરમ આવશે. તમને એમ થશે મેં કેટલો ટાઈમ વેસ્ટ કર્યો. ચોવીસ કલાકમાંથી તમે કેટલી કલાક કયું કામ કર્યું તમે નોટિસ કરશો ને તો તમને ખ્યાલ પડશે કે તમે કેટલી જગ્યાએ ટાઈમ વેસ્ટ કર્યો. કોઈ દોસ્તારનો ફોન આવી ગયો, ફરવા જવું છે, ગાડી છે, પેટ્રોલ એ તમને આપશે, તમારે ખાલી બેસી જવાનું છે. તમારો ટાઈમ કેટલો વેસ્ટ થાય તમે જો. કોઈ અહીંથી એમ કે ચાલ ભાવનગર જવું છે, ગાડીમાં બેસી જા, એટલે ખાવા પીવાના એ આપશે, ફરવાના એ આપશે, પણ તમારા ચોવીસ કલાક કે અડતાલીસ કલાક એણે લઈ લીધા એ તમને ખબર છે? એ અડતાલીસ કલાક તમે તમારા માટે આપ્યા હોત તો? મિત્રો કોઈના માટે નહીં, પહેલાં તમારા માટે તમે કરો, થોડાક સ્વાર્થી થઈ જાઓ. તમારા માટે પર્સનલી પહેલાં તમારે શું કરવું છે એની ઉપર ફોકસ દો. મેં તમને કીધું એ પ્રમાણે આ ધીરે ધીરે એક એક સ્ટેપને તમે જ્યારે અમલમાં લાવતા જશો એટલે તમને ધીરે ધીરે રિઝલ્ટ મળશે, એને સુધારો કરતા જાઓ, રિપીટેશન રિપીટેશન ફટાફટ કરતા જાઓ અને અગેન એન્ડ અગેન ઘડીએ ઘડીએ સુધારા સુધારા કરતા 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 જ્યાં સુધી તમારી પાસે ફાઇનલ પ્રોડક્ટ ન આવે ત્યાં સુધી એને સુધારા કરો. ડીમાર્ટ તમે નામ સાંભળ્યું છે, ડીમાર્ટ. ડીમાર્ટના જે ઓનર છે રાધાકૃષ્ણ દમાણી, એમણે પહેલાં દસથી પંદર વર્ષની અંદર એમના જે ખાલી સ્ટોર જે હતા ને દસથી બાર હતા. એણે દસથી બાર વર્ષ સુધી સુધારા સતત કર્યા સ્ટોરની અંદર, હજી શું લાવવું, હજી શું લાવવું, હજી શું લાવવું, જે પ્રોડક્ટ ન ચાલતી બંધ કરો, જે ચાલતી હોય એને લાવો, સટ્ટાસટ એકદમ ફટાફટ ચેન્જીસ કરતાં કરતાં તો બી એને દસ બાર વર્ષ લાગી ગયા. અને એના ઓપોઝિટમાં એની સામે બિગ બજાર તમે નામ સાંભળ્યું, જે નામ અત્યારે રિલાયન્સે ખરીદી લીધું છે, એ બિગ બજાર જે છે એના અઢીસો સ્ટોર હતા, બસો ને ત્રેસઠ. સેમ બિગનિંગ, સેમ ટાઈમે લોન્ચિંગ, છતાંય ડીમાર્ટના દસથી બાર વર્ષ સુધી ખાલી દસ સ્ટોર હતા અને આ બાજુ બિગ બજારના એક બસો ને ત્રેસઠ સ્ટોર હતા. પણ ડીમાર્ટે જે છે ને, ડીમાર્ટે એની ક્વોલિટી ઉપર સતત સુધારો કર્યો, કન્ટિન્યુઅસલી એની કામ કરવાની પદ્ધતિ ઉપર સુધારો લાવતા ગયા, લાવતા લાવતા ગયા, એ રીતે કમ્પ્લીટ કર્યું. બીજા પાંચ વર્ષની અંદર ડીમાર્ટના અઢીસો સ્ટોર ભોગી ગયા અને બિગ બજારના જે સ્ટોર હતા એ બંધ થઈ ગયા. પાંચ વર્ષની અંદર એ માણસે અઢીસો સ્ટોર નાખી દીધા. પહેલાં દસ વર્ષની અંદર એ માણસને દસ જ સ્ટોર હતા પંદર વર્ષમાં, બીજા પાંચ વર્ષની અંદર એણે અઢીસો સ્ટોર નાખી દીધા. કલ્પના કરો, કારણ કે એને ખબર પડી ગઈ કે હવે સક્સેસ થઈ ગયા છે, હવે આપણને ખબર પડી ગઈ કે આપણી ક્યાં ક્યાં ભૂલ છે, સુધારી નાખી છે, હવે આપણે કમ્પ્લીટ પ્રોડક્ટ છીએ. પછી બોસ એણે લીવર આપ્યું, પછી એણે એક્સેલેટર આપ્યું અને પછી જે ગાડી દબાવી છે એણે પાંચ વર્ષમાં અઢીસો સ્ટોર નાખી દીધા.
એની જેમ છે, સતત પહેલાં પોતાની ઉપર સુધારો લો, સુધારો લો, કન્ટિન્યુ અગેન એન્ડ અગેન સુધારો કરતા જાઓ. જ્યારે તમે સુધરી એકદમ, તમે તમે પોતે એકદમ રેડી થઈ જાઓ, પરફેક્ટ થઈ જાઓ, સ્પીડ પછી મળશે. અત્યારે તમારું જે હથિયાર છે ને એની ધાર કાઢો. તમને એમ કે હું આમ, પહેલાં ધાર કાઢો, પહેલાં એને રેડી કરો. તમારું જે હથિયાર છે રેડી થઈ જાય, ધાર કાઢી લો, એકદમ ક્લીન થઈ જાય, પછી તમે એક ઝાટકી કામ કરી શકશો. તો આજનો જે આપણો ટોપિક જે હતો સિમ્પલ છે, એક્શન લો, એક્શન મોડમાં આવી જાઓ, કામ કરો, સ્પીડમાં કરો, સ્માર્ટ વર્ક કરો, હારે હાર્ડ વર્ક બી કરતાં કરતાં. આ આજના પાંચ પોઈન્ટ મેં તમને સમજાવ્યા, એ પાંચે પાંચ પોઈન્ટ તમારા મગજમાં રાખો અને જૂના ત્રણ પોઈન્ટ બી રાખો અને તમારી કામ કરવાની ક્ષમતા વધારો, કામ કરવાની પ્રોડક્ટિવ વધારો અને તમારી કામ કરવાની ક્વોલિટી સારી બનાવો. આ બધા જ એક એક સ્ટેપ સફળતા માટેના જરૂરી પોઈન્ટો છે મિત્રો. ચાહે તમે વિદ્યાર્થી હો, નોકરી કરતા હો, બિઝનેસ કરતા હો, કે તમે ઘરમાં કોઈ રસોઈ કરવાવાળી કે કોઈ હાઉસવાઈફ હો, તમે કોઈ લેડીઝ હો, કોઈ છોકરી હો, હર એક વ્યક્તિ માટે, હર એક સ્ટેટ માટે, હર એક ફિલ્ડની અંદર આ બધા સ્ટેપ જરૂરી છે. વિરાટ કોહલી તમે પીચ ઉપર જુઓ છો, એનો વિરાટ કોહલી જ્યારે એની મેચ નથી હોતી ત્યારે એનો એ ફૂલ પ્રેક્ટિસ કરે છે. શું કામ? એ પોતાને તૈયાર રાખે, પ્રિપેરેશન કરીને રાખે કે કાલે સવારે મારી મેચ હોય એની અંદર પરફેક્ટ પરફોર્મન્સ આવવું જોઈએ. આપણી જેમ નથી કરતા, એક્ઝામના બે દિવસ પહેલાં ચોપડો લઈને ફટાફટ વાંચવા માંડે ને પછી પેપરવાળાને કોઈને આવડ્યું નહીં, એમ ન હોય. આખું વર્ષ જે આપ્યું છે ગવર્મેન્ટે, તમને કંઈક વિચારવા જ વિચારીને જ આપ્યું હશે. અને કોઈ ઉતાવળ નથી, ઉતાવળ કરવાથી કાંઈ ન થાય. આજે હું કે છોડ ઉગાવો તમે કાલ આંબો બની જાય એમ ન બને, ટાઈમ લાગે. એમ હરેક વસ્તુની પાછળ ટાઈમ લાગે. જ્યારે કન્ટિન્યુઅસલી આ પ્રોસેસ કરશો, તમારા સુધારો લાવશો ત્યારે તમારું કામ થાય, પણ એને હાર્ડવર્કલી સતતલી તમારે કમ્પ્લીટલી કરવું પડશે. તો મિત્રો, આજનો આપણો જે ટોપિક હતો અહીંયા ઓવર કરીએ છીએ. મળીએ કાલ નવા સ્ટેપ સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી આવડો વોચ કરો અને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સારો લાગે તો ફેમિલી, ફ્રેન્ડ, મિત્રો બધાને તમે પહોંચાડો. તમારો ભાવેશ સોલંકી. જય હિન્દ, વંદે માતરમ.